સાપની સવારી કરનાર દેડકાની પંચતંત્ર વાર્તા. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. એક વૃદ્ધ સાપ પર્વતીય પ્રદેશમાં રહેતો હતો. તેનું નામ માંડવીશ હતું. વૃદ્ધાવસ્થાને કારણે તેમના માટે ભોજનની વ્યવસ્થા કરવી મુશ્કેલ બની રહી હતી. તેથી તે સખત મહેનત કર્યા વિના ખોરાક મેળવવાનો કોઈ રસ્તો વિચારતો હતો. એક દિવસ તેણે એક ઉપાય વિચાર્યો. કોઈ પણ સમય બગાડ્યા વિના તે દેડકાઓથી ભરેલા તળાવના કિનારે પહોંચ્યો. તેની કોઇલ બાંધી અને ધ્યાનમાં લીન હોય તેમ બેસી ગયો. જ્યારે એક દેડકાએ તેને આ રીતે જોયો ત્યારે તેને ખૂબ જ આશ્ચર્ય થયું. તેણે તેને પૂછ્યું, શું વાત છે, સાપ કાકા? આજે આ ઘડીએ તમે તમારી કુંડળીને ધ્યાનમાં રાખીને અહીં બેઠા છો. ભોજનની વ્યવસ્થા કરવા નથી માંગતા? શું તમે આજે ઉપવાસ કરો છો? માંડવીશે મધુર સ્વરે જવાબ આપ્યો, હે પુત્ર, આજે સવારે મારી સાથે બનેલી ઘટનાએ મારી ભૂખ છીનવી લીધી છે. શું થયું કાકા? દેડકાએ જિજ્ઞાસાથી પૂછ્યું. દીકરા, સવારે હું ખોરાકની શોધમાં નદી કિનારે ભટકતો હતો. ત્યાં મેં એક દેડકો જોયો. મેં વિચાર્યું કે આજનું ભોજન ગોઠવ્યું છે અને તેને પકડવા ગયો. નજીકમાં એક બ્રાહ્મણ અને તેનો પુત્ર ધ્યાનમાં મગ્ન હતા. મેં દેડકા પર હુમલો કરતાની સાથે જ તે કૂદી ગયો અને બ્રાહ્મણનો પુત્ર મારા ડંખનો શિકાર બન્યો. તે વેદનામાં ત્યાં મૃત્યુ પામ્યો. પોતાના પુત્રનું મૃત્યુ જોઈને બ્રાહ્મણ ક્રોધિત થઈ ગયો અને મને દેડકાનું વાહન બનવાનો શ્રાપ આપ્યો. તેથી જ હું અહીં તમારું વાહન બનવા આવ્યો છું. દેડકાએ આ વાત તેના રાજા જલપદને કહી. રાજા જલપદે સભા બોલાવી અને પોતાની પ્રજાને આ વાત કહી. બધાએ નક્કી કર્યું કે તેઓ વૃદ્ધ સાપને તેના શ્રાપને પૂર્ણ કરવામાં મદદ કરશે. આ રીતે તેઓ સાપની સવારીનો આનંદ પણ માણશે. બધા એક સાથે માંડવીશ ગયા. તેના હૂડ સાથે ઝેર ફેલાયેલું જોઈને બધા દેડકા ડરી ગયા. પરંતુ જલપદ ગભરાયો નહીં અને ગયો અને તેના હૂડ પર ચઢી ગયો. માંડવીશ કંઈ બોલ્યો નહીં. આનાથી અન્ય દેડકાઓની હિંમત વધી અને તેઓ પણ માંડવીશ ઉપર ચઢવા લાગ્યા. જ્યારે બધા દેડકા માંડવીશ પર ચઢી ગયા, ત્યારે તેણે તેમને વિવિધ યુક્તિઓ બતાવવાનું શરૂ કર્યું. તે તેમને દિવસભર અહીં અને ત્યાં ઘણી બધી ફરવા લઈ ગયો, જેમાં બધા દેડકાઓએ ખૂબ આનંદ કર્યો. બીજા દિવસે તેઓ બધા ફરી સવારી માટે માંડવીશ આવ્યા. માંડવીશે તેને પોતાની ઉપર લઈ લીધો, પણ તે ખસ્યો નહીં. આ જોઈ જલપદે પૂછ્યું, શું વાત છે? આજે તમે અમને યુક્તિઓ બતાવી રહ્યા નથી કે તમે અમને સવારી માટે લઈ રહ્યા નથી?
માંડવીશે કહ્યું, મેં થોડા દિવસોથી કંઈ ખાધું નથી, તેથી જ મને ચાલવામાં તકલીફ પડી રહી છે. જો એમ હોય તો નાના દેડકા ખાઈને તમારી ભૂખ સંતોષો, પછી અમને ઘણી યુક્તિઓ બતાવો. જલપાડે જણાવ્યું હતું. માંડવીશ આ તકની રાહ જોઈ રહ્યો હતો. તેણે દરરોજ થોડા દેડકા ખાવાનું શરૂ કર્યું. તેના આનંદમાં જલપદને ખ્યાલ પણ નહોતો કે તેનો વંશ ધીમે ધીમે નાશ પામી રહ્યો છે. જ્યારે તેને એકલો છોડી દેવામાં આવ્યો ત્યારે તે ભાનમાં આવ્યો અને ઝેર તેને પોતાનો શિકાર બનાવવાનું નક્કી કર્યું. તેણે ઘણી આજીજી કરી, પરંતુ માંડવીશે સાંભળ્યું નહીં અને તેને પણ મારી નાખ્યો. આ રીતે સમગ્ર દેડકા વંશનો નાશ થયો. બોધ: ક્ષણિક સુખ માટે પોતાના શુભચિંતકો કે વંશજોને નુકસાન ન કરવું જોઈએ. આપણી એકમાત્ર સલામતી આપણા વંશના રક્ષણમાં રહેલી છે. પૂરી વાર્તા સાંભળવા માટે ધન્યવાદ.